અરબ સાગરની અંદર એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ હતી, જે ગોવાથી દક્ષિણ પશ્ચિમમાં, કેરળથી ઉત્તર પશ્ચિમની અંદર જે સિસ્ટમ હતી એ ધીમે ધીમે ઉત્તર તરફ આગળ ચાલતી હતી. એમાં ઘણા સમયથી આપણે એક અનુમાન લગાવી રહ્યા હતા કે આ સિસ્ટમ છે એ મજબૂત બનીને જો પશ્ચિમ દિશા તરફ થોડી પણ આગળ જાય છે, એટલે કે દરિયાની અંદર જાય છે, તો દરિયાનું તાપમાન ઊંચું છે, સાથે બીજા પણ અન્ય પરિબળો છે એ સક્રિય છે, જેને કારણે એ વાવાઝોડું બની શકે. હવે ખાસ કરીને આજની વાત કરવા જઈએ તો આજે ચિત્ર સ્પષ્ટ થયું છે. અલગ અલગ મોડલોના આધારે જે અમારું જે પ્રિડિક્શન છે આજનું, એ મુજબ જોવા જઈએ તો અત્યારે એ સિસ્ટમ છે એ ઉત્તર તરફ અને ઉત્તર પૂર્વ તરફ આગળ વધી રહી છે. આજે સાંજે 4 વાગ્યા સુધીનું જે લેટેસ્ટ જેનું લોકેશન ટ્રેસ થયું છે એ મુજબ એ સિસ્ટમ છે એ મુંબઈથી થોડીક દક્ષિણ તરફ છે, એટલે હવે લગભગ આવનારા 12થી 24 કલાકની અંદર મુંબઈ સુધી પહોંચે તેવી શક્યતાઓ છે ને એ સિસ્ટમ છે એ અત્યારે ધીમે ધીમે મજબૂત થઈ રહી છે. જોકે એ સિસ્ટમ સૌપ્રથમ જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતી, ત્યારબાદ 21 તારીખે મજબૂત થઈને લો પ્રેશર બની અને આજે એ સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશર બની ચૂકી છે. બની શકે કે આવતીકાલે 24 તારીખે સાંજ સુધીમાં એ સિસ્ટમ વધારે મજબૂત થાય અને વધારે મજબૂત થઈને ડિપ્રેશન બની શકે છે. જોકે એ સિસ્ટમ છે એનું જે આપણે વાત કરી રહ્યા હતા કે મૂવમેન્ટ, એટલે કે જે એનું આગળ ચાલવાની જે દિશા છે એ અત્યારે ઉત્તર પશ્ચિમ તરફ, એટલે કે મહારાષ્ટ્રમાં મુંબઈ ઉપર થઈ અને ઈશાનના ખૂણા તરફ આગળ વધે તેવી શક્યતાઓ પ્રબળ છે. એટલે એટલું કહી શકાય કે આ સિસ્ટમ છે હવે દરિયા તરફ નથી જવાની એવું અલગ અલગ મોડલો બતાવી રહી છે. અને દરિયા તરફ નથી જવાની એટલે વાવાઝોડાનો ખતરો પણ આપણે હવે ટળી ગયો છે એવું માની શકાય. હવે અત્યારે આજનું જે અમારું પ્રિડિક્શન છે ત્યાં સુધી ચોક્કસ એટલું માની શકાય કે 90% સુધી શક્યતા એવી છે જે તમામ વિસ્તારો છે, મહેસાણા હોય, પાટણ હોય, સાબરકાંઠા, બનાસકાંઠા હોય, વાવ થરાદના વિસ્તારો છે, અરવલ્લીના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ ઝાપટા નોંધાઈ શકે છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો હવે વાવાઝોડાનો ખતરો ટળ્યો છે, પણ હજુ પણ વરસાદો પડવાના છે અને એ વરસાદોની અંદર ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળી શકે છે અને સાથે વરસાદ વખતે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય એટલે ગાજવીજની સાથે પવનની ઝડપ પણ જોવા મળી શકે છે. એટલે વાવાઝોડું નહીં આવે, પણ પવન સાથે હવે વરસાદની શક્યતાઓ રહેલી છે અને વાવાઝોડાની 90% શક્યતાઓ હવે ઘટી ગઈ છે. એટલે 90% સુધી એવું કહી શકાય કે હવે આ સિસ્ટમ છે એ વાવાઝોડું નહીં બને. વાવાઝોડું નથી બનવાનું એ એક મોટા અને સારા સમાચાર આપણા માટે ગણી શકાય, પણ ચોક્કસથી હજી વરસાદો છે એ નોંધાશે. આ વિશેની વિશેષ માહિતી છે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આપવામાં આવશે.